રાજ્યકક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં સહભાગી થયેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ યોગાભ્યાસ બાદ નડાબેટ બોર્ડર આઉટપોસ્ટ ખાતે સીમા સુરક્ષા પ્રહરી સંમેલનમાં સહભાગી બન્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સીમા પ્રહરી સંમેલનને સંબોધન કરતા જણાવ્યું કે સીમાની સુરક્ષા કરતા જવાનોને મળવાથી હંમેશા નવી ઉર્જા અને ઉત્સાહ મળે છે. દેશની સીમાઓને સુરક્ષિત રાખવાનું કામ બીએસએફના જવાનો કરે છે. લોકો પણ નડાબેટમાં સીમા દર્શન માટે આવે ત્યારે બીએસએફના જવાનોને મળીને રોમાંચ અનુભવે છે. બીએસએફના જવાનો સરહદી વિસ્તારના સામાજિક કામોમાં સહભાગી બનીને સમાજને નવો રાહ ચીંધી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના બીએસએફના જવાનો દ્વારા સાચા અર્થમાં સાકાર થઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નડાબેટ ખાતે સરહદની સુરક્ષા કરતા માં નડેશ્વરી માતાના મંદિરે જઈને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. નડેશ્વરી માના દર્શને પહોંચેલા મુખ્યમંત્રીનું મંદિરના ટ્રસ્ટીઓએ સ્વાગત કરી આવકાર્યા હતા. સીમા સુરક્ષા પ્રહરી સંમેલનમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ધારાસભ્યો સહિત મોટી સંખ્યામાં બીએસએફના અધિકારીઓ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા.